હું નજર હતું સારું હતું લેને. ન્યા ન્યા વાપરે નથી નાખું, ભાઈ કરે ઈ જો. હા, લોહરી બીસકુડી. હા, ખાઈ જાવ ખાઈ જાવ ભાઈ, આંગળી બટકું ભરી લે. અરે હાલ ફટાફટી દેકારો નીકળે તો આ ભાઈનો. હા, હાલ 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 ફટાફટી આંગળી બટકું ભરી લે ભાઈ. એવું બટકું ભરી લે તો રાઈડ નીકળી જાય. પરબ યાદ આવી જાય ને પરબ ધ્યાન થાય એવું બટકું ભરજો.
બાબા જવું પાછું? હે, પરબ જાવ? એ વેદુ,
ડોરા તો જો પાડે.
એ વેદુ,
પરબ જવું છે ને કે માં જવું છે?
બાબા જાવ?
એ હાલ કાના મને દ્વારિકા દેખાડ, પછી નથી આવડતું.
હે, દ્વારકા જાવ? દ્વારકા જાવ?
હા, દ્વારકા જાવ એટલે ઉધરસ આવી ગયો ભાઈ.
ઓહો હો હો હો.
દ્વારકા વાળા યાદ આવ્યા. દ્વારકા વાળા ઉધરી આવી, ઉધરી ઉધરી આવી, ઉધરી. ડબ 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 ડબ. કેમ હા આમ ચુડેલ પ્રકટ થઈ ગઈ હોય. ફૂદકી ભાઈ માથે ફૂટકા કર દે, કર દે ભાઈ માથે ફૂટકા. હા હા, ગળું તો જો લાય ઓલા કાર્ટૂનમાં ના હોય ઢીંચુક ઢીંચુક. ઓહો ઓહો, આમાં અહીંયા બેન તમારે ચા નો પીવાય.
બસ બસ બસ.
એ ચકી ચકી બાય, એ ઢીંગા.
આમ જોતા મમ્મી ક્યાં? મમ્મી? હે, એ મમ્મી કે મમ્મી બોલ તો મમ્મી કે તો
માં માં બોલો માં કે માં જાવું છે. એ હેત કરી હૈયું કે દ્વારકા જાવું. આમ કે આમ ડિસ્કો કરવા માંડી.
દ્વારકા જાવ? દ્વારકા જાવ? બાબા જવું છે હવે?
આ આ પાડ આ પાડ આ જો આ પાડી આ એમ હોય.
બાબા, બાબા જવું? હે,
આ જો આમ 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 કરે છે.
બાબા જવું?
જો આ પાડી આ પાડી આમ હોય વટ પડે બાકી.
ક્યાં જવું? ક્યાં જવું?
કે ના એમ કે એ હેત કરી હૈયું કે દ્વારકા જાવ.
પરબ જવું?
પછી એમ ગા એ હેત કરી હૈયું કે પરબધામ જાવું. એટલે પેલા દ્વારકા જઈ આવી પછી પરબધામ જઈ આવી.
હે, એમ કરું,
કરવું છે ને ગામીન. એ હેત કરી હૈયું કે દ્વારકા જાવું.
દ્વારકા જવું?
પછી ગાવ કે હેત કરી હૈયું કે પરબ જાવું.
જાઓ, ગાડી લઈને જાઓ બે, તું ને રિધમ દીદી બે જાઓ.
હાલો હાલ આવતી રે. તું હકાઈ લઈ ને, હકાઈ લઈ ને વેલું
જાઓ ને બાબા,
હકાઈ લઈશ ને તું
જાવ છે ને.
હકાઈ લઈ તું વેદુ તને હકાઈ. વેદુ હાટુ ઓલી ઇલેક્ટ્રિક કાર લેવી પડશે હકાવી હોય તો.
એ જીબડા છોકરી, જીબડા વાળી છોકરી છે, જીબડા વાળી જીભ બતાવે છે. મમ્મી જેવડી જીબલી છે. હા, કે એનથી મોટી છે. ઓ તો બહુ છોકરીની જીભ તો છે હો. મમ્મી જેવડી જીભ છે ચોકીને, મમ્મી જેવડી જીભલી છે. બતાઈ છી, બતાઈ તો. ઓ, એટલી બધી મોટી છે.
લ્યો, કઈ બતાવે છે ખબર કઈ પડે મમ્મી.
એ વેદા, એ વેદો,
જો બોલાય મમ્મી ક્યાં?
જા મમ્મા પાસે જા હાલ.
મમ્મી ક્યાં બોલાવે?
મમ્મી જેવલી જીભલી છે આ ચોકલીની. મમ્મી જેવલી જીભલી, જીભલી મોટી રાખી છે. બતાય બતાય, કેવડી છે? બતાય છે, કેવડી છે? બતાઈ દે જીભ, બતાઈ તો જીભ બતાઈ દે, બતાઈ દે, બતાઈ દે, બતાઈ દે.
એ કદાચ જીબલી બાર.
હા, એમ બરાબર છે, બરાબર છે. બહુ મોટી છે. હા,
વાહ મારા દીકરા વાહ, અવોર્ડ મિલના चाहिए तुम्हें इस बात का.
એવોર્ડ મિલના ચાહીએ એમ કે છે દીદી, આપણને જીભ બતાવવાનો એવોર્ડ મળશે.
એમાં હું તમને સો લંગોટિયા ગિફ્ટમાં આપીશ.
હા હા, આપને જીભ બતાવવાનો એવોર્ડ મળશે બાપ.
ઈ એવોર્ડ શું મળશે ખબર? સો લંગોટિયા.
એ ઈ કે વેદુ લંગોટિયા બહુ પલાળે છે ને, આપણને જીભ બતાવવાનો એવોર્ડ મળશે વેદુને.
હા.
હા, અને એવોર્ડમાં મોટા દસ સો લંગોટ મળવાના છે. હા, એને કે લીલા પીળા લાલ લઈ આવજે કે દીદીને, પચરંગી લઈ આવજે. હા, તે ભલે ને મળે લંગોટ. જીભ બતાવી દે બાબા, જીભ બતાવી દે, આપણી જીભ બતાવી દે મારો દીકરો. હા,
જો તો બે મા દીકરી આમ જોતા બે રમતા ચડ્યા છે.
જીભ બતાવી દે, જીભ બતાવી દે મવાલો, બતાવી દે, બતાવી દે દીદીને, બતાવી દે. આપણે સો લંગોટ ગિફ્ટમાં લેવાના છે, એવોર્ડમાં દીદી લેવાની છે.
ઓય હાલ હાલ, નથી લેવા, નથી જોતા, નથી જોતા.
લંગોટિયા ના જોતો, ટી શર્ટ નહીં જોતું છે.
બાવ, એવોર્ડ લેવા જવાનું છે આપણે. હે, એવોર્ડ લેવા જવાનું છે. હે, ઉમેશ મામાને ઘરે જવું છે અમદાવાદ, ત્યાં એવોર્ડ લેવા જવાનું હોય. જવાનું છે હે હે કે કૈલાસ માસી ઘરે અમેરિકા જવું છે? એમ કે એવોર્ડ તૈયાર રાખો, હું ને વેદુ આવીએ છીએ.
એમ કહી દે, એમ કહી દે આપણે દુબઈ વયું જવું છે, કહી દે.
હે,
ન્યા જવું? હાલો હાલો
તો મોના
પ્રિન્સિપલ પાસે જવું છે એમ કહી દે.
હાલો.
મોના માસી એમ કે છે કે મારી અહીંયા એવોર્ડ લેવા આવો ને. હેતલ માસી લંડન વાળા એમ કે છે મારી અહીંયા આવો ને.
બધા પાસે ફરી આવશે વેદો.
પછી કૈલાસ માસી અમેરિકા એમ કે મારી અહીંયા આવો ને.
એ ટકી એમ કહી દે ને બધે વયા જાય.
કનુ બાપા એમ કે મારી અહીંયા આવો ને. તો અમારે પછી કેટલાક એવોર્ડ લેવા?
એ ટકી એમ કહી દે બધે અહીંયા વયા જાય, આપણે બેન ફરવાનું થઈ જાય, કહી દે. હા, એમ એમ જ કરવાનું, આપણે સેટિંગ કરી લઈએ, હાથમાં લઈ લ્યો.
જવું ને?
સેટિંગ ગયા આવો, મોટા સેટિંગ, મોટા સેટિંગ ગયા છો. હા,
હા.
હા,
એ બાવ મોટા સેટિંગ ગયા છો.
આમ દીકાન લાગે મારો દીકો બીચકલો.
હે હે સેટિંગ ગયા છો મોટા. લો ખાઈ જાઓ, ખાઈ જાઓ, કર લો, લો ખાઈ જાઓ, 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 ખાઈ જાઓ.
એ મમ્મી ખા મહિને
આઈ સારો.
લ્યો લ્યો,
ભીસકી નો કરું ને ભીસકી આમ ભીમ પતાળા ને ભીસપુરી નો કરી નાખું ને ત્યાં સુધી મજા નો આવે, મજા નો આવે.
ત્યાં હું મજા ના આવે મમ્મી.
એ આઈસ આઈસ આઈસ.
હાલો હાલો હાલો, જાઓ ને બાબા હવે, હાલો હાલો બાબા જાઓ, હાલો.
લ્યો ખલાસ. મેં કીધું ને કે સવારમાં જ મેં કીધું હતું, વેદુ પાસે હે ને એક જાતની પાવર હે કે હે હું ઈ ઈ કરવા માંડે એટલે બધા જ પાસે આવીને હા મારો દીકરો હા હા કરવા માંડે.
હા.
એ હે નોટંકી છે વેદુ, એવું કે દીદી બોલ, આપણને નોટંકી કે.
આ જો આ
હા, એ કે વેદુ તો નોટંકી છે, ખેલાડી. હા,
હમ હા
ડાયો દીકરો છે મારો, ડાયો કાનુડો છે. હા,
હા, દયા હો. હા,
ના પડ દે ચકલી એ ઢીંગા.
બોલવાનું કરે, બોલવાનું કરે છે, બોલવાનું કરે છે.
ક્યાં દીદી, ક્યાં
માં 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 બોલો, માં માં.
ક્યાં? માં બોલો માં.
જીભ બતાવી દે બાબુ, જીભ બતાવી દે, જીભ બતાવી દે આપડી, આપ જીભ બતાવી દે, જીભ બતાવી દે, જીભ આ બતાવી દે, બતાવી દે, ઓલી જીભ બતાવી દે, બતાવી દે, આપણી જીભ બતાવી દે બાબુ, આપણી જીભ બતાવી દે.
તું બતાવીશ ને તો સામે બતાવશે. મમ્મી તું બતાવી તો સામે બતાવશે.
એમ મારા દીકરાની એમ કે છે કે મોટી જીભલી વાળી છોકરી છે. હા,
મોટી જીભડી ને અંદર મોટા ફુગા રાખવા વાળી જીજી છે.
બીસી ખાઈ જાઓ, ખાઈ જાઓ.
લ્યો તો મમ્મી અડધો ભાગ મારા હાટુ ખાવા રાખજે.
હા
એ અડધું મોઢું મારે ખાવું.
એ હા,
હા,
હાલો એ મારે ખાવાનો વારો. હાલ્યો પકડો.
ખાઈ જાઓ, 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 ખાઈ જાઓ. આઈસ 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 આઈસ.
હાલો મારે ખાવાનો વારો.
હાલો હાલો.
આ દીદી આવ્યા છો ખાવા? હવે આવીએ ને, આવીએ ને ખાવા? ના આવીએ.
એ રોયા
હા
એ ડોમે છે ને એ હિંગળિયા તેમાં ભોગ કુડિયાવ ઢીંચ ખાવ. ઓ મારો દીકરો, આ હવે તું નહીં કરતો. હું માન કપડા બદલાવીને આવી છું. ઓ ઓ છે ઓ છે, આમ મમ્મી મમ્મી બોલાવે. લૂંટા
ભૂખી થઈશ બા.
ના, ભાઈના ખોરામાં કોઈ વાંધો ના આવે, અમારા જ ખોરામાં વાંધો આવે. લૂંટાવને, હિસકુડિયાઓને, ભંભૂટાઓને,
હા હા હા,
પ્રિન્સેસને, નટખટ કાનુડાને.
એમ કરે દીદી, એમ કરે.
એવું જણાવ તો ઊભું થવાનું કેવું કેવું ખેલ કરે. બસો રૂપિયામાં હિંગોળ્યું હિંગોળ્યું.
હવે ભૂખી થઈશ બાઉ, એની મમ્મીને દે. હવે ભૂખુડા લાગ્યા છે મારા દીકરાને, ભૂખુડા લાગ્યા છે. હા, હાલો દે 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 મમ્મી.
હા, હાલો, અમારી ટ્રેન ગાડી રસ્તામાં પહોંચી છે. maa amar આશ્રમથી થોડી ત્રણ કિલોમીટર દૂર છે. પાટીએ પહોંચી ગયા છીએ.
ડીઝલ પુરાઈ આવો, તમારા ટ્રેન ની તો ઊભી રહી જશે હમણાં થોડીક વારમાં. ડીઝલ ખાલી થઈ ગયું છે.
ઈ ડીઝલ વાળા પેટ્રોલ પંપ વાળા નથી અહીંયા. પેટ્રોલ પંપ વાળા ક્યાં?
ભૂખી તે ચાલ અડો ચાલ.
તો ક્યાં હે?